નમસ્કાર, હર હર મહાદેવ મિત્રો, આપ સૌ વહાલા દર્શકોનું ફરી એકવાર હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજે હું તમને શ્રાવણના પવિત્ર સોમવારની એક ખાસ કથા સંભળાવવા જઈ રહ્યો છું, જે દુઃખ, ગરીબી અને બીમારીઓને દૂર કરનારી છે. આ ભગવાન શંકરની એવી મહિમામય કથા છે જેનો ઉલ્લેખ પુરાણોમાં જોવા મળે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ કથાને પૂર્ણ ભક્તિભાવ અને શુદ્ધ હૃદયથી શરૂઆતથી અંત સુધી સાંભળે છે, તેના ઘરમાં ક્યારે દુઃખદરિદ્રતા કે ગરીબીનો વાસ થતો નથી. મિત્રો, આ કથા એટલી શક્તિશાળી છે કે તેનું શ્રવણ માત્રથી જ વ્યક્તિને રોગોમાંથી મુક્તિ મળી જાય છે. મિત્રો, શ્રાવણના મહિનામાં ભગવાન શિવની કથાઓનું શ્રવણ કરવું અપાર પુણ્ય આપે છે. તો આપ સૌ શ્રોતાઓ આ કથાને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જરૂર સાંભળજો. મિત્રો, ભગવાન શિવનું અનાદર ન કરશો અને આ પવિત્ર કથાને હળવાશથી ન લેશો. તો મિત્રો, તમારો સમય બગાડ્યા વિના હવે આપણે કથા શરૂ કરીએ. મિત્રો, એક સમયની વાત છે, એક નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મથી જ ખૂબ ગરીબ હતો. તે પોતાની પત્ની અને પુત્ર સાથે જીવન વ્યતીત કરતો હતો. તેના પુત્રનું નામ શિવરાજ હતું. આ બ્રાહ્મણ રોજ સવારે ઉઠીને સ્નાન કરી તુલસીને જળ અર્પણ કરતો અને પછી નગરમાં ઘરે ઘરે જઈને શિવજીની કથાઓ સંભળાવતો. પરંતુ તેની પત્નીને આ કામ બિલકુલ પસંદ નહોતું, કારણ કે તે ઘણા વર્ષોથી ભગવાન શંકરની સેવા, પૂજા અને વ્રતો કરતી હતી. ખાસ કરીને સાવનના સોમવારે નિયમિત ઉપવાસ રાખતી. પણ આટલી ભક્તિ છતાં તેમનું જીવન ગરીબીથી ભરેલું રહ્યું. તેથી તે ભગવાન શિવથી નારાજ થઈ ગઈ અને તેણે તેમની પૂજા અને વ્રતો કરવાનું છોડી દીધું. જો કે બ્રાહ્મણે ક્યારે શિવજીનું નામ જપવાનું બંધ ન કર્યું. તે કોઈને કોઈ જગ્યાએ શિવજીની કથાઓ સંભળાવી, પૂજા કરી, જે થોડું ધન મળતું તેનાથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો. એક દિવસ એવો આવ્યો કે જ્યારે તેની પત્નીએ ફરીથી શિવજી પ્રત્યે શ્રદ્ધા જગાડી અને પૂજા શરૂ કરી. તે મનમાં વિચારતી કે એક દિવસ એવો આવશે જ્યારે તેની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને ગરીબી દૂર થશે. પરંતુ વર્ષોની ભક્તિ પછી પણ જ્યારે કોઈ ફળ ન મળ્યું તો તે ખૂબ નિરાશ થઈ. તે પોતાના નસીબને દોષ આપવા લાગી અને શિવજીની મૂર્તિ સામે બેસીને બોલી કે હે શંભુ, અમે એવું કયું પાપ કર્યું કે અમારે આખું જીવન ગરીબીમાં વિતાવવું પડે છે? અમે ક્યારે કોઈનું દિલ દુખાવ્યું નથી કે કોઈની સાથે અન્યાય નથી કર્યો. હું અને મારો પતિ તો હંમેશા તમારી ભક્તિમાં લીન છીએ. અમે સવારથી રાત સુધી તમારી પૂજા કરીએ છીએ, સાવનના સોમવારે વ્રત રાખીએ અને તમારા નામનું જળ ચઢાવીએ.
તમારી કથાઓ સાંભળીએ અને સંભળાવીએ છીએ, તો પણ હે શિવ, અમારું જીવન આટલું દુઃખી કેમ? શું અમારી ભક્તિમાં કોઈ ખામી છે? શું અમારી પ્રાર્થનાઓ તમારા સુધી નથી પહોંચતી? કે શું અમે એવા પાપના ભાગીદાર છીએ જેનું પ્રાયશ્ચિત પણ અમારા ભાગ્યમાં નથી? હે નીલકંઠ, જો કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરો, પરંતુ કૃપા કરીને જણાવો કે આ ગરીબીનું કારણ શું છે? આખરે અમારા જીવનમાં આટલું બધું દુઃખ કેમ? તામ કરતા કરતા સમય પસાર થતો ગયો. બ્રાહ્મણ અને તેની પત્ની બંને વૃદ્ધ થઈ ગયા અને સમયે તેમના શરીરને નબળું કરી દીધું. હવે બ્રાહ્મણમાં એટલી શક્તિ નહોતી કે તે નગરમાં જઈને કથાઓ સંભળાવી શકે. તેની કમર વળી ગઈ, અવાજ કાંપવા લાગ્યો, શરીરમાં નાના મોટા રોગો સ્થાયી થઈ ગયા અને તે અવારનવાર બીમાર રહેવા લાગ્યો. ક્યારેક તાવ, ક્યારેક નબળાઈ. તેના શરીરે જાણે હાર માની લીધી. સૌથી ચિંતાજનક વાત એ હતી કે હવે ઘરનું ગુજરાન ચલાવનાર કોઈ ન હતું. જે થોડી બચત હતી તે બીમારી અને દવાઓમાં ખર્ચાઈ ગઈ. ઘરની હાલત એટલી ખરાબ થઈ કે ભોજનના એક દાણા માટે પણ સંઘર્ષ કરવો પડતો. આવી સ્થિતિમાં બ્રાહ્મણની પત્નીનો ધીરજ તૂટી ગયો અને તે ગુસ્સે થઈને ફરીથી શિવજીની પૂજા છોડી દીધી. તેણે પોતાના પતિને પણ ઠપકો આપ્યો, બસ હવે આ શિવશિવનું રટણ બંધ કરો. આ શંભુનાથે આપણને શું આપ્યું? યુવાનીમાં ભૂખ્યા રહ્યા અને હવે વૃદ્ધાવસ્થામાં તો હાલત વધુ ખરાબ થઈ ગઈ છે. શું આજ છે આટલી ભક્તિનું ફળ? પરંતુ બ્રાહ્મણ, જે સાચો શિવભક્ત હતો, તેણે અંત સુધી શિવજીની ભક્તિ ન છોડી. તેનો વિશ્વાસ અટળ હતો અને તે કહેતો કે શિવજી આપણી પરીક્ષા લે છે, પરંતુ પોતાના ભક્તોને ક્યારેય નથી છોડતા. એક દિવસ તેની પત્ની ગુસ્સામાં બોલી, હે નાથ, આપણે ક્યાં સુધી શિવજીની પૂજા કરતા રહીશું? આપણે વૃદ્ધ થઈ ગયા, પણ આજ સુધી કોઈ ફળ ન મળ્યું. મેં મારું આખું જીવન શિવભક્તિમાં સમર્પિત કર્યું, પણ શું મળ્યું? આપણે દિવસે દિવસે ગરીબ થતા જઈએ છીએ. ક્યારેક થોડું ઘણું મળતું, પણ હવે તો દાણે દાણે માટે તરસવું પડે છે. ઘરમાં ન અનાજ છે કે ન કોઈ આશરો, અને તમે હજુ પણ એ ભ્રમમાં છો કે શિવજી આપણું સાંભળશે. હું મૂર્ખ હતી જેણે એકવાર પૂજા છોડી ફરી શરૂ કરી. મેં સાવનના સોમવારે ઉપવાસ રાખ્યા, બીલીપત્ર ચઢાવ્યા, જળ અર્પણ કર્યું, મંત્રો જપ્યા, પરંતુ શિવજીએ મારી એક પણ પ્રાર્થના ન સાંભળી. મેં બધું અર્પણ કર્યું તો પણ શિવના દરબારમાંથી કંઈ ન મળ્યું. શું લાગે છે કે તમારા શિવ કંઈક આપશે? તમે રોજ જે જળ ચઢાવો છો તે શું અમૃત બનીને પાછું આવ્યું? નહીં ને? કારણ કે આપણા જેવા ગરીબોને આપવા માટે શિવ પાસે પણ કદાચ કંઈ નથી. આ ગરીબી જ આપણું ભાગ્ય છે અને આ જ આપણી નિયતિ છે અને આમાં જ આપણે મરતા રહેવાનું છે. મિત્રો, પત્નીના આ કઠોર શબ્દો સાંભળીને પણ બ્રાહ્મણ ચૂપ રહ્યો. તેણે જીવનમાં બધું ગુમાવ્યું હતું, શક્તિ, યુવાની અને ધન પણ ક્યારેક આશા પણ ડગમગતી, પરંતુ તેના હૃદયમાં શિવજી પ્રત્યે અડગ વિશ્વાસ હતો. તે જાણતો હતો કે શિવજીની કૃપામાં થોડો વિલંબ થઈ શકે, પણ અહિત કે અસત્ય નહીં. બીજી બાજુ તેનો પુત્ર શિવરાજ, જે શિક્ષણ લઈ રહ્યો હતો, તે પોતાનું શિક્ષણ પૂરું કરીને ઘરે પાછો આવ્યો. જ્યારે તેણે પોતાના વૃદ્ધ માતાપિતાની દશા જોઈ તો તેનું હૃદય વ્યાકુળ થઈ ગયું. તેણે પોતાના ભવિષ્યની ચિંતા ન કરી અને ફક્ત એક સંકલ્પ લીધો, માતા પિતાની સેવા કરવી અને તેમના દુઃખો દૂર કરવા. તેણે ઘરનો બોજ પોતાના ખભે ઉપાડી લીધો. તે પોતાના પિતાની જેમ નગરમાં જઈ શિવજીની કથાઓ સંભળાવવા લાગ્યો. રોજ શિવની મહિમાનું ગાન કરતો અને જે થોડી દક્ષિણા મળતી તેનાથી પરિવારનું ગુજરાન ચલાવતો. આમ વર્ષો વીતી ગયા. શિવરાજની ભક્તિ, સેવા અને ત્યાગ નગરમાં પ્રસિદ્ધ થવા લાગ્યા. એક દિવસ શિવરાજ નગરના પ્રખ્યાત શિવ મંદિરમાં ગયો, જ્યાં ભક્તોની ભીડ હતી. દર સોમવારે શિવલિંગ પર જળ અને બિલીપત્ર ચડતા. ત્યાં તેણે વિધિપૂર્વક શિવજીની પૂજા કરી, દીપ પ્રજ્વલિત કર્યો અને ભક્તોને કથા સંભળાવતા કહ્યું, હે ભક્તો, જે કોઈ આ કથાને શ્રદ્ધાથી સાંભળે છે તેની બધી ઈચ્છાઓ શિવજી પૂર્ણ કરે છે. ભલે તે ગમે તેટલો દુઃખી હોય, પણ જો તે શિવની કથાને આસ્થાથી સાંભળે છે તો શિવજી તેના બધા દુઃખો દૂર કરે છે. જ્યારે શિવરાજ આ શબ્દો કહેતો હતો, ત્યાં નગરનો રાજા સાદા વેશમાં હાજર હતો. તે દર વર્ષે સાવનના પહેલા સોમવારે ગુપ્ત રીતે મંદિરમાં આવતો અને મંદિરમાં આવીને ભગવાન શિવજીના દર્શન અને પૂજા કરતો. ત્યારે શિવરાજના શબ્દો સાંભળી તે પ્રભાવિત થયો અને તેનું હૃદય જાગી ઉઠ્યું. તે વિચારવા લાગ્યો કે આ યુવાનના શબ્દોમાં કેટલી સરળતા, કેટલું સત્ય છે. તેની વાણીમાં અનુભવ ઝલકે છે, તેમાં તપસ્યાની શક્તિ છે. આ ભાવમાં રાજા શિવરાજ પાસે આવે છે અને કહે છે કે તમારી કથાએ મારા હૃદયને સ્પર્શી લીધું છે અને તમારા શબ્દોમાં જાણે શિવજી બોલે છે. તમારી વાણીમાં ભક્તિ, તપસ્યા અને જીવનનો અનુભવ છે. હું તમારી પાસે એક વિનંતી કરવા માંગુ છું. ત્યારે શિવરાજ આ વાતથી પ્રસન્ન થઈ જાય છે અને રાજાની પુત્રીને કથા સંભળાવવા માટે સંમત થાય છે. રાજાએ શિવરાજને રાજમહેલમાં પોતાની પુત્રીને કથા સંભળાવવા માટે નિયુક્ત કર્યો. શિવરાજ રોજ રાજકુમારીને કથા સંભળાવવા લાગ્યો. જે દક્ષિણા મળતી તેનાથી તે પરિવારનું ગુજરાન ચલાવતો, પરંતુ શિવરાજની માતાને આ વાત ગમતી નહોતી. તેને પોતાના પુત્રના ભવિષ્યની ચિંતા હતી. એક દિવસ તે પોતાના પતિને કહે છે કે હે નાથ, મને મારા પુત્રના ભવિષ્યની ચિંતા ખાઈ જાય છે. આપણું જીવન તો ગરીબીમાં પસાર થઈ ગયું, પરંતુ આપણો પુત્ર યુવાન છે, તેનું જીવન હમણાં શરૂ થયું છે અને આપણા ગયા પછી તેનું શું થશે? શું તેને પણ આપણી જેમ દુઃખ ભોગવવું પડશે? શું આપણી ભક્તિનું કોઈ ફળ નહીં મળે? શું શિવજીને આપણું દુઃખ દેખાતું નથી? આપણો પુત્ર રાજમહેલમાંથી જે દક્ષિણા લાવે છે તેનાથી ઘર તો ચાલે છે, પરંતુ માત્ર પેટ ભરવાથી જીવન નથી ચાલતું. બાકીની ઈચ્છાઓ, ભવિષ્ય, આ બધાનું શું? શું આપણે ફક્ત ભોજન માટે જ જીવીશું? શું આજ છે શિવભક્તિનું ફળ? શું શિવજીએ આંખો બંધ કરી લીધી છે? મિત્રો, આ સ્ત્રીની કરુણ વાત આકાશમાં ગુંજી અને કૈલાસ પર્વત પર માતા પાર્વતીના હૃદય સુધી પહોંચી. મિત્રો, જ્યારે માતા પાર્વતીએ આ વેદના સાંભળી તો તેમનું હૃદય વ્યાકુળ થઈ ગયું. તેમણે શિવજીનું ધ્યાન કર્યું અને કૈલાસ પહોંચી. શિવજીએ હસતા હસતા પૂછ્યું કે હે દેવી, આજે આ ઉતાવળ શા માટે? કઈ વાતે તમને ચિંતિત કર્યા? તો માતા પાર્વતીએ કહ્યું, હે પ્રભુ, તમે ત્રિકાલદર્શી છો, બધું જાણો છો, તો પણ મને પૂછો છો. મારી ચિંતાનું કારણ એ બ્રાહ્મણ અને તેની પત્ની છે, જે તમારો પરમ ભક્ત છે. તેણે આખું જીવન તમારી ભક્તિમાં સમર્પિત કર્યું, જળ ચઢાવ્યું, બીલીપત્ર અર્પણ કર્યા, વ્રત રાખ્યા, પણ તેનું જીવન મુશ્કેલીઓથી ભરેલું છે. તેની પત્નીએ પણ વર્ષો સુધી ભક્તિ કરી અને જ્યારે તેનું મન તૂટ્યું તો ફરીથી શ્રદ્ધા જગાડી. શું આ વિશ્વાસ વ્યર્થ જવો જોઈએ? હે શિવ, હવે તેમના દુઃખો દૂર કરો, તેમની ભક્તિનું ફળ આપો, નહીં તો તેમનો વિશ્વાસ ડગમગી જશે અને તે ફક્ત તેમનું નહીં, અનેક ભક્તોનું નુકસાન થશે. માતા પાર્વતીના મુખેથી આ વાતો સાંભળીને ભગવાન શિવજીની આંખોમાં કરુણા ઝળકી. તેમણે કહ્યું કે હે દેવી પાર્વતી, તમે ચિંતા ન કરો, અમે તે બ્રાહ્મણના ભાગ્યનો ઉદય કરવા માટે બીજ વાવી દીધું છે અને હવે આપણે પૃથ્વી પર જઈ શિવલીલા કરીશું. ત્યારબાદ શિવજી અને પાર્વતીજી સાધુનો વેશ ધારણ કરી પૃથ્વી પર આવ્યા. જટાઓ, રુદ્રાક્ષ અને ભસ્મથી શણગારેલા તેમનું રૂપ સાધુ જેવું હતું. તેઓ બ્રાહ્મણના ઘરે પહોંચી અલખ નિરંજનનો નાદ કર્યો. વૃદ્ધ બ્રાહ્મણ બહાર આવ્યો. તેની આંખોમાં થાક હતો, પણ નમ્રતા અકબંધ હતી. તેણે સાધુઓને પ્રણામ કરી કહ્યું કે હે મુનિવર, તમારું આ ઘરમાં આગમન મારું સૌભાગ્ય છે. જણાવો, હું તમારી કેવી સેવા કરું? ત્યારે શિવજીએ કહ્યું કે હે બ્રાહ્મણ, આજે અમે તમારા ઘરે રાત વિતાવવા માંગીએ છીએ, તો શું અમને આશ્રય મળશે? ત્યારે બ્રાહ્મણ થોડી ક્ષણ મૌન રહ્યો અને તે વિચારવા લાગ્યો કે આ અતિથિ છે, ના ન પાડું, પણ ઘરમાં કંઈ નથી. મારો પુત્ર જે દક્ષિણા લાવે છે તેનાથી એક વખતનું ભોજન જ થાય.
તેણે નમ્રતાથી કહ્યું કે હે મુનિવર, મારો પુત્ર રાજાની પુત્રીને કથા સંભળાવે છે. તેનાથી મળતી દક્ષિણાથી અમે એક વખતનું ભોજન કરીએ છીએ. હું તમારી સેવા કરવા માંગુ છું, પણ માત્ર એક વખતના ભોજનની વ્યવસ્થા કરી શકું. આને મારી અસમર્થતા નહીં પણ શ્રદ્ધા સમજો. ત્યારે શિવજીએ હસીને એક દિવ્ય પાત્ર આપ્યું અને કહ્યું કે આ પાત્રમાં ભોજન બનાવો, તેનાથી બધા માટે પૂરતું ભોજન બનશે અને અનાજની કમી નહીં રહે. ત્યારબાદ જ્યારે આ પાત્રમાં ભોજન બન્યું તો તે સ્વાદિષ્ટ અને પૂરતું હતું. બધાનું પેટ ભરાયું, પણ બ્રાહ્મણ, તેની પત્ની અને શિવરાજ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને લાગ્યું કે આ સાધુ સામાન્ય નથી, કદાચ કોઈ દેવ છે. બીજે દિવસે શિવરાજ રાજકુમારીને કથા સંભળાવવા જતો હતો, ત્યારે શિવજીએ તેને રોકીને કહ્યું કે હે પુત્ર, રાજકુમારીને પૂછજે કે તે કઈ ઈચ્છા માટે કથા સાંભળે છે. ત્યારે શિવરાજે રાજમહેલમાં જઈને રાજકુમારીને ભગવાન શિવજીની કથા સંભળાવી અને પૂછ્યું કે હે રાજકુમારી, તમે આ કથા કઈ ઈચ્છા માટે સાંભળો છો? તો રાજકુમારીએ કહ્યું કે હું એવો વર ઈચ્છું છું જેની ચર્ચા દૂર દૂર સુધી હોય, જેના ભાગ્યમાં કોઈ કમી ન હોય અને જેની બારાત એવી ભવ્ય હોય કે જેવી કોઈએ ન જોઈ હોય. ત્યારે રાજકુમારીની ઈચ્છા જાણીને શિવરાજ મૌન રહ્યો અને તે ઘરે પાછો આવી સાધુરૂપે આવેલા શિવજીને બધું કહ્યું. ત્યારે શિવજીએ કહ્યું કે બીજે દિવસે તેને આ પ્રશ્ન તું ફરી પૂછજે અને જો તે એ જ વાત કહે તો કહી દેજે કે તેવો વર હું જ છું, પછી તરત પાછો આવી જજે. તો શિવજીની આ વાત સાંભળીને શિવરાજે કહ્યું કે હે મુનિવર, હું ગરીબ બ્રાહ્મણનો પુત્ર અને તે રાજાની પુત્રી છે, તેથી આ શક્ય નથી. જો રાજાને ખબર પડશે તો અમને મૃત્યુદંડ આપશે. ત્યારે શિવજીએ કહ્યું કે જો તું નહીં માને તો તું તારું ભાગ્ય ઠુકરાવે છે અને પછી દુઃખ અને પશ્ચાતાપ જ રહેશે. ત્યારે શિવજીના મુખેથી આવું સાંભળીને શિવરાજ ડરી ગયો અને તેણે શિવજીની આજ્ઞા માની લીધી. પછી જ્યારે બીજા દિવસે તેને રાજમહેલમાં કથા સંભળાવી અને રાજકુમારીને ફરી પૂછ્યું તો રાજકુમારે ફરીથી તેણે એ જ જવાબ આપ્યો. ત્યારે અચકાતા સ્વરમાં શિવરાજે કહ્યું કે હે રાજકુમારી, તેવો વર હું જ છું. અને આટલું કહીને તે ઝડપથી ઘરે ભાગી આવ્યો. શિવરાજના મોઢેથી આ વાત સાંભળીને રાજકુમારી ગુસ્સે થઈ અને તેણે દાસી મારફતે રાજાને બધું જણાવ્યું. રાજા ગુસ્સે થયો અને તેણે મંત્રીઓ સાથે વિચાર કર્યો. ત્યારે મહામંત્રીએ કહ્યું કે ફાંસી આપવાથી બ્રહ્મહત્યાનું પાપ લાગશે, તેથી તેને એવો દંડ આપો કે ન્યાય થાય અને પાપ ન લાગે. ત્યારે રાજાએ સૈનિકોને બોલાવી આદેશ આપ્યો કે શિવરાજને જઈને કહો કે રાજા તેની પુત્રી સાથે લગ્ન માટે તૈયાર છે, પણ શરતો છે. રાજા સાહેબની પહેલી શરત એ છે કે જાનિયાઓના રોકાણ માટે ઘણા બધા બારાત ઘર બનાવવામાં આવે અને બધા બારાત ઘર જાનિયાઓથી ભરેલા હોવા જોઈએ. કોઈ પણ બારાત ઘર ખાલી ન રહેવું જોઈએ. બીજી શરત એ છે કે બારાતીઓના અતિથિ સત્કારમાં જે ભોજન તૈયાર કરવામાં આવે તે ન તો ઓછું હોવું જોઈએ કે ન બચવું જોઈએ, એટલે કે ન કોઈ ભૂખ્યું રહે, ન ભોજન વ્યર્થ જાય. ત્રીજી શરત એ છે કે એવી અદ્ભુત, અનુપમ અને ભવ્ય બારાત હોવી જોઈએ જેની પ્રશંસા આ નગરનો દરેક વ્યક્તિ કરે, અને જો બારાત નગરમાં પહોંચે ત્યારે આ શરતોમાંથી કોઈ પણ શરત અધૂરી જણાશે તો બારાતમાં આવેલા બધા જાનિયાઓને તેમજ શિવરાજ અને તેના પરિવારને મૃત્યુદંડ આપવામાં આવશે. ત્યારે રાધાનો આદેશ માનીને સૈનિકો શિવરાજના ઘરે પહોંચ્યા અને દરવાજો ખખડાવ્યો. શિવરાજના પિતાએ દરવાજો ખોલ્યો તો સૈનિકોએ રાજાએ કહેલી તેની ત્રણ શરતો જણાવી. સૈનિકોની આ ત્રણ શરતવાળી વાત સાંભળીને શિવરાજ અને તેના પિતા ભયભીત થયા. પછી શિવજીએ કહ્યું કે ડરશો નહીં, સૈનિકોને કહો કે અમે બારાત લઈને આવીશું. ત્યારે શિવરાજના પિતાએ એવું જ કહ્યું અને સૈનિકો રાજમહેલ પાછા ગયા. સૈનિકોના મુખેથી આવી વાત સાંભળીને રાજા આશ્ચર્યમાં પડ્યો. તેણે વિચાર્યું કે આ ગરીબ બ્રાહ્મણ આટલી શરતો કેવી રીતે પૂરી કરશે. ત્યાર પછી તેણે નગરમાં બારાત ઘર અને તંબુઓ સજાવ્યા અને શિવરાજ બારાતીઓ ભેગા કરવા નગરમાં ફર્યો, પણ કોઈ તૈયાર ન થયું. લગ્નનો દિવસ આવ્યો. શિવરાજ ચિંતિત હતો. ત્યારે શિવજીએ કહ્યું કે ડર નહીં, અમે તારી સાથે છીએ. પછી શિવજીએ દેવતાઓ, ગંધર્વો અને ભૂતપ્રેતોને મનુષ્ય રૂપે બારાતમાં સામેલ કર્યા. બારાત નગરમાં પહોંચી. બધા બારાત ઘર અને તંબુઓ ભરાઈ ગયા. રાજાને સૂચના મળી કે જગ્યા ઓછી પડી ગઈ છે, તો રાજા આશ્ચર્યમાં પડ્યો અને તેણે જોયું શિવજીએ શુક્ર અને શનિદેવને બાળકનું રૂપ આપી ભૂખથી વિલાપ કરાવ્યો. પછી રાજાએ ભોજન આપ્યું, પણ બાળકોએ બધું ખાઈ લીધું અને ફરી ભૂખ્યા હોવાનું કહ્યું. ત્યારે રાજાનો અહંકાર તૂટી ગયો અને તે શિવજીના ચરણોમાં બેસી ગયો. શિવજીએ કહ્યું કે ચિંતા ન કરો, બધું ઠીક થશે. રાજમહેલ જઈ બારાતના આગમનની તૈયારી કરો. રાજાએ નગરને દુલ્હનની જેમ સજાવ્યું. શિવરાજ રાજકુમાર જેવો લાગતો હતો.
તેનો સેહરો ચંદ્ર સૂરજથી શણગારેલો રથમાં બેસી રાજમહેલ જવા નીકળ્યો. બારાતીઓ નાચતા, ધન ઉહાળતા માહી તરફ આગળ વધી રહ્યા હતા. ત્યારે શિવરાજની બારાતનું આવું દૃશ્ય જોઈને નગરના કેટલાક લોકો કહેવા લાગ્યા કે આ બ્રાહ્મણનું ભાગ્ય તો જુઓ, તેના મસ્તકના સેહરાને ચંદ્ર અને સૂરજથી સજાવવામાં આવ્યો છે અને તેની ચારે બાજુએ કેવી રીતે ધનલક્ષ્મી ઉછાળવામાં આવે છે, જાણે કોઈ ધનવાન રાજાની જાન નીકળી રહી હોય. અને આવી જાન તો અમે અમારા જીવનમાં ક્યારેય જોઈ નથી કે ન આગળ જોવાની આશા છે. આ બ્રાહ્મણ તો ભાગ્યનો બહુ ધની છે. મિત્રો, પ્રજાની આવી વાતો સાંભળીને માતા પાર્વતીજી ભગવાન શિવજીને કહે છે કે હે પ્રભુ, આ તો સાચું છે કે તમારી કૃપા જે મનુષ્ય પર થઈ જાય તેના ઘરે અન્ન અને ધનના તાળા ખુલી જાય છે. ત્યારે ભગવાન શંભુજીએ માતા પાર્વતીજીને કહ્યું કે હે દેવી પાર્વતી, જે ભક્ત શ્રદ્ધા અને ભક્તિથી મારી પૂજા અર્ચના કરે છે, હું તેની ભક્તિને વ્યર્થ નથી જવા દેતો. તેને તેના કર્મોનું ફળ જરૂર મળે છે. હા, જ્યાં સુધી તેના પૂર્વજન્મના પાપકર્મો નષ્ટ ન થાય ત્યાં સુધી તેને કષ્ટો તો સહન કરવા પડે છે, પરંતુ જેવા તેના પુણ્યકર્મો જાગૃત થાય છે ત્યારે તરત જ તેના ભાગ્યના બંધ દરવાજા આપોઆપ ખુલી જાય છે અને તે જ પુણ્યફળના ઉદ્યથી શિવરાજ અને રાજાની પુત્રીના લગ્ન વિધિપૂર્વક સંપન્ન થયા. પછી રાજકુમારીને શિવરાજ ઘરે લઈ આવ્યો. તો મિત્રો, જે ભક્ત સાવનમાં શિવજીની કથા સાંભળે છે તેને યોગ્ય વર અને સુખ મળે છે. શિવરાજ ધનવાન બન્યો અને તેના ઘરમાં કોઈ કમી ન રહી. તેની માતાએ ફરીથી શિવજીની પૂજા શરૂ કરી અને ગરીબોને દાન આપવા લાગી. તો મિત્રો, શિવજીની કથા અને પૂજાથી સુખ સમૃદ્ધિ મળે છે. તેથી સાવનમાં આ કથાનું શ્રવણ જરૂર કરજો. તમારું જીવન શિવકૃપાથી ઉજ્જવળ થશે. મિત્રો, આ કથા કેવી લાગી તે વિશે કમેન્ટમાં જણાવજો અને જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી આવી અમૂલ્ય કથા દરેક ભક્તજનો સુધી પહોંચી શકે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરી શકે. તેમજ મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય જરૂરથી લખી દેજો. મિત્રો, વિડીયો અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શિવશંભુ.